કાંઈ થાય એવું છે નહીં. તો અભી અંદર સે ही કુછ જુગાડ લગાના પડેગા.
ગુજરાત આ ક્લિક મારી ના વણેલા ખાઈ.
વણેલા ગાંઠિયા ખાઈએ કા કેવી મજા આવે. ને તો ઘર તોડવું પડે જ, ઘર આખું. શ્રી કૃષ્ણ, welcome to new vlog. કેમ છો બધા? મજામાં? તમે બધા મજામાં છો? અમે મજામાં તો છે, પણ અત્યારે મારા ઘરની હાલત જુઓ, ક્યાં હો ગયા હે સબ કુછ. kitchen માં એટલું ચોકઅપ થઈ ગયું કે પાણીનું ટીપું જવાનું નામ લેતું નથી. કારીગર આવ્યો તો કર્યું, પણ હજી નથી થતું. એ બિચારો જમવા ગયો છે બપોરનો. હવે બપોરે પાછા આવશે ને તો કારીગર ગયા ને તો અમારા કારીગર બની ગયા છે. પણ એનો મગજ કામ નથી કરતો, કપડાં બદલાવીને કરાય એવું કામ કરતા હો ને તો. એટલે એવો જો એ જો કેટલો ગંધારવાળો ભેગો થઈ ગયો છે. એટલે આવું બધું હાલે છે અત્યારે કામકાજ. આમાં શું કરવું શું નથી કરવું ને એ દિમાગ કામ કરતો બંધ થઈ ગયું નહીં સમીર?
હમ.
કે શું કરશું જો તો પાણી નહીં જાય તો, કારણ કે અહીંથી કરો તે ભલે નહીં જો, અહીંથી જાય છે પાઇપ અને આમ kitchen માં વચ્ચે થઈને જાય, ટ્રોલી નીચે થઈને.
હરગાઈ તો ગેસ હતી, પાણી કરો તો. ના.
એટલે ટાઇલ્સ તોડવી પોસાય નહીં, કાંઈ થાય એવું છે નહીં. તો અભી અંદર સે ही કુછ જુગાડ લગાના પડેગા. બધું કર્યું, કોસ્ટિક સોડા નાખ્યું, એસિડ નાખ્યું, ગરમ પાણી નાખ્યું, અંદર નળિયું નાખી, સ્પ્રિંગ નાખ્યા, વાયર નાખ્યા, પણ તોય છે સેટિંગ આવ્યું નથી હજી સુધી. સવારે 11 વાગ્યાની વાત છે આ. હવે જમીન આવે અમારા મામૂસ તો જોઈ શું થાય છે, પછી પાછી અપડેટ દઉં તમને. ચાલો કોરા મમરા ખાવા,
મમરા ને
બાલાજીનું ચવાણું.
હમ.
સમીરને ભૂખ લાગી હતી તો મેં કીધું કે હું મમરા વઘારી દઉં, પણ મારા પતિ પરમેશ્વર એવા ડાયા ને તો મને કે નહીં નહીં, મમરા નથી વઘારવા, હું કોરા મમરામાં ચવાણું નાખીને ખાઈ લઈશ. પણ ચવાણું મને એક દી હું થોડુંક ખાઈ ગઈ, ચવાણું જરીક જ નીકળતું, મમરામાં કાંઈ ટેસ્ટ આવતો નથી, ખોટું મોઢું બગાડવા જેવું થાય. મગદાળ હોય તો મગદાળ તો મોરી હોય.
હમ.
તો હું એવું વિચારું છું કે સ્વિગીમાંથી કંઈક ઓર્ડર કરી દે,
સારું મળતું હોય તો જો.
એટલે સારી જગ્યાનું મળતું હોય તો. શું કહેવું તમારું? તો હાલો અમે સ્વિગીમાંથી ઓર્ડર કરીએ, મળે છે કે નહીં પછી તમને પાછી અપડેટ આપી.
વણેલા બણેલા મળતા મળો.
વણેલા ખાઈ રહ્યા મારા બાપાની વણેલા. તો જો મળશે તો તમને કહેવું, નહીં મળે તોય કહેવું.
ગુજરાત આ ક્લિક મારી ના વણેલા ખાઈ.
વણેલા ગાંઠિયા ખાઈએ કા કેવી મજા આવે. वो तो है ही प्रॉब्लम इधर का, देखते हैं अभी क्या मिलता है.
તો બે દિવસે કારીગર બન્યો હતો ને આ ચોમાં પૈતું તો પાણી આવે વારું થવા.
પાણી આવે મમ્મા, પાણી. અરે મમ્મા, પાણી આવે, જો જો જો.
તો હવે અમે
પાણી આવે એમ બોલતો નહીં, હવે માંડ નીકળું.
પાણીનું માંડ સેટિંગ આવ્યું ને તો ઘર તોડવું પડે ઘર આખું. તો હવે અમે જમી લીધું છે, મેં ને સમીરે, અંશને બાકી છે. અને અરે આજે ટ્યુઝડે છે ને, અમારે આજ કંઈક નાસિકમાં છે ને એક રેલી હતી આંદોલનની, તો રાતોરાત સ્કૂલમાં છુટ્ટી પડી ગઈ.
પૈસા આવી ગયા. લે.
એટલે આજે અંશને છુટ્ટી હતી
એટલે મજા કરી.
એટલે અમે જાય છીએ. gamezone નવું રિનોવેશન થઈ ગયું છે, હાફ ટિકિટ હોય તો અંશને ઘડીક રમાડ્યા આવે.
એમાં બોલિંગ આવી, બોલિંગ.
અંશને ખાવું છે burger, તો burger એ ખવડાવી આવીએ.
બોલિંગ આવે, બોલિંગ. એમાં મમ્મા પાંચ ગેમ રમી સાહેબ, પાંચ ખાલી. અને
5 ગેમ રમવાનો છે અંશ. ચાલો મળીએ પાછા.
દેખ તો બોલિંગ.
અંશ જાય છે, જાય છે, હું ખાય છે.
મેં વળી જરાક બે શબ્દ હારા કહી દીધો પાછી
અંશ ખાય છે આલુ ટીકી burger.
થોડીક લાલચ દેવા.
કા કે હમણાં કે દિવસનો ખાધો નહોતો, તો અમે ઘરે બપોરનું થોડુંક બનાવીને ખાઈ લીધું ને આ ભાઈને બાકી હતું જમવાનું. તો સમીર પીવે છે Coca Cola.
તને રિક્વેસ્ટ કરીને તો રોકાઈ
ફોન is always ચાલુ. કોઈ દી બિઝનેસમેન છે ને, ગમે એમ જાઓ ગમે ત્યાં તમે, ફોન એના કાને જ હોય.
લાલચ હોય.
એ ચાવજે
કાલ મને યાદ કરાવી દે.
ને. પોઈન્ટ કલેક્ટ કરવાના હો.
ઝાઝા નંબર હોય એમાં કઈ?